શ્રી કૃષ્ણાય નમઃ. શ્રી ગોપીજન વલ્લભાય નમઃ. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી બાકે બિહારી લાલ કી જય. શ્રી રાધે રાની કી જય. જય શ્રી કૃષ્ણ વાલા વૈષ્ણવો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર, મેં હું કૃષ્ણ ભક્ત પર. જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, જેથી તમને આપણા સનાતન ધર્મની વિશેષ માહિતીઓ અવારનવાર મળતી રહે અને શ્રી રાધા રાણીના ગુણગાન પણ આપણે સાથે સાથે ગાઈશું. તો ચાલો આપણે શરૂ કરીએ શ્રી રાધા અવતાર. આપણે ગયા ભાગમાં જોયું કે પ્રભુ શ્રી કૃષ્ણ ગઈકાલનો અધૂરો પ્રસંગ નારદજી સાથે વાર્તાલાપ દ્વારા આરંભી દીધો હતો. પ્રભુ કહે છે કે દેવર્ષિ, રામ અવતારમાં સીતા રૂપે અને કૃષ્ણ અવતારમાં રાધા રૂપે ગોલોકેશ્વરીના ત્યાગ અને સહનશીલતાના સર્વોચ્ચ શિખર સર કરીને આ આર્યવ્રતની પ્રજાને બે આદર્શ નારીના ઉદાહરણ પૂરા પાડ્યા છે. પરંતુ સીતાની પતિ પરાયણતાની તમે જે પ્રશંસા કરો છો ને તેના સંદર્ભમાં હું એટલું જ કહીશ કે ભોગવીને ત્યાગો અને ત્યાગીને ભોગો એમાં ઘણું જ અંતર છે. તમે કૃષ્ણ અવતારના રાધાજીને તો ઓળખો જ છો, તેઓ મારી સાથે રહ્યા પણ નથી કે નથી પતિ પત્નીની જેમ અમે એક ગૃહે નિવાસ કર્યો. પરંતુ હા દેવર્ષિ, તમે અને ગોલોકના વિષ્ણુલોકના સૌ દેવી દેવતાઓ જે ઘટનાના સાક્ષી છો ને તે મુજબ વ્રજભૂમિના ભાંડીરવનમાં ખુદ બ્રહ્માજીએ જ પ્રગટ થઈને શ્રી રાધાના પિતા તરીકે હવનના અગ્નિની સાક્ષીએ મારું અને શ્રી રાધાનું લગ્ન કરાવ્યું, અમારો હસ્તમેળાપ કરાવ્યો, મારી પાસે સપ્તપદીના સાત મંત્રો પણ બોલાવ્યા છે. આમ ભાંડીરવનમાં બ્રહ્માજીએ મને શ્રી રાધાજીનું કન્યાદાન દઈને માનવ દેહધારી શ્રી રાધા મને પત્ની રૂપે સમર્પિત કરી. આ દેવી ઘટના બાદ એક પણ પ્રસંગ અમારી વચ્ચે એવો નથી બન્યો કે અમે પતિ પત્ની છીએ ને તેની પ્રતીતિ થાય. જે નારીએ મન કર્મ વચનથી મને જ પતિ પરમેશ્વર ગણી અને પોતાનું આખું જીવન મારા વિયોગમાં સ્વમાન ભેર વિતાવ્યું ને તે રાધા રૂપની પતિ પરાયણતાની તોલે રામ અવતારની સીતાની પતિ પરાયણતાની કોઈ જ વિસાત નથી. તેમ બોલીને પ્રભુ તો પાછા રાધા મહાભાવમાં ડૂબી ગયા. આટલું રહસ્ય પ્રગટ થયા બાદ પ્રભુ શ્રી કૃષ્ણ કહે છે કે મારી વાત કરું ને તો હે નારદજી, કૃષ્ણ અવતારમાં હું પોતે મારી રાધાજીના આવા વિશુદ્ધ પ્રેમ તાતણાથી એવો તો બંધાઈ ગયો છું ને કે લાખ પ્રયત્ન કરું ને તો પણ રાધાજી સમક્ષ ક્યારેય પણ મારા ઐશ્વર્યનું એક કિરણ પર પ્રગટ કરી શકતો નથી. ત્યારબાદ પ્રભુ ગોપી સમૂહની મૂળ સ્વરૂપા સાથે શ્રી રાધા રાની સાથે એકાંતમાં રાસવિહાર કરવાની ઈચ્છા રાધા સમક્ષ પ્રગટ કરી છે અને પેલા પ્રેમ નિકુંજમાં આવવા માટેનો ઈશારો કર્યો છે.
ભગવાન વધુ પડતા લાગણીશીલ અને રાધામય બની ગયા છે. ચાલો હવે આપણે આગળ લઈએ. હે મુનિવર, હે દેવી રૂક્ષ્મણી, તમે બંને સનાતન કાળથી મને અત્યંત પ્રિય છો અને તમને જ હું મારા નિકટતમ સ્વજન ગણું છું. તેથી જ કૃષ્ણ અવતારની કેટલીક ગોપનીય ઘટનાઓ તમારી સમક્ષ કહ્યા વિના હું રહી ન શક્યો. પેલું સ્વપ્ન રહસ્ય કહેતા કહેતા વિશાખાની વાતને દ્રઢ અનુમોદન આપવા માટે મેં તમને વચ્ચે આ પ્રસંગ યાદ આવી ગયો ને એટલે કહ્યું છે. બાકી આ બાજુ પેલું સ્વપ્ન તો હજી ચાલુ જ હતું. વિશાખાએ છાયા દેવીને શ્રી રાધાજીના સર્વોત્તમ માધવ મહાભાવનો ખ્યાલ પેલા શ્લોક દ્વારા આપી દીધો અને બે હાથ જોડીને પુનઃ પુનઃ વિનંતી કરે છે કે તેઓ શ્રી રાધાજીને વિષ્ણુ રૂપ નારાયણના ચતુર્ભુજ સ્વરૂપના દર્શન કરાવીને શ્યામ સુંદરના વિરહની મહાવ્યથાને શાંત પાડવાનો વ્યર્થ પ્રયત્ન છોડી દે, એમાં જ શ્રી રાધાજીનું ગૌરવ છે. છાયા દેવીને સમજી જતા વાર ન લાગી. તેમને પણ આ જગદંબા મહાશક્તિ સ્વરૂપા ગોલોકેશ્વરીનું ભાવભીનું અભિવાદન કર્યું. યમુનાજી તો ક્યારના એક બાજુ ઊભા ઊભા આ અનુપમ લીલા માધુર્યનો આસ્વાદ માણી રહ્યા હતા. તેમને હવે એક ક્ષણનો પણ વિલંબ કર્યા વિના બંને સખીઓ સહિત રાધાજીને પોતાના વાત્સલ્ય જરતા હૃદયથી આલિંગન આપીને ત્યાંથી ઉપાડ્યા અને વ્રજભૂમિના કિનારે વિરહથી સાવ સુકાઈ ગયેલા પેલા કદમના વૃક્ષ નીચે સુવડાવી દીધા. પોતાના શીતળ પ્રેમ વારીનો છંટકાવ કરીને ભાનમાં લાવ્યા બાદ શ્રી યમુનાજી રાધિકાને સાંત્વનના બે શબ્દો કહેવા જતા હતા, જે સાંભળવા હું એકાગ્રચિત બની ગયો હતો. પરંતુ બરાબર એ જ વખતે હે નારદજી, મારા આ પટરાણી રૂક્ષ્મણીજી મારો ચરણ સ્પર્શ કરી મને એવો તે ઢંઢોળ્યો કે હું ભર ઊંઘમાંથી ઝપકીને જાગી ગયો. આટલું કહીને શ્યામસુંદર એવા ખડખડાટ હસી પડ્યા કે ભીષ્મક નંદની શ્રી રૂક્ષ્મણીજી શરમાઈ ગયા અને દેવર્ષિ નારદજી પણ બેઠા હતા ને એટલે પોતે પ્રત્યુત્તર પણ સો આપે. છતાં હાસ્ય વિભોર થઈ ગયેલા પ્રાણનાથને નયન કટાક્ષથી વીંધીને એમના એવા મધુર ભાવથી એમની સામે થોડી ક્ષણો તાકી તાકીને જોયા કર્યું કે જાણે એમ ન કહેતા હોય કે રેવા દ્યો ને નટખટ નંદ કિશોર, હજી તો તમે એવા ને એવા જ રહ્યા. તમે ક્યાં કશું માથે જ લ્યો છો અને કરો છો પણ તમારા મનનું ધાર્યું અને નિમિત્ત બનાવી દીધી મને. બહુ જબરા શ્યામ સુંદર, તમે તો બહુ જબરા. ત્યાં તો રાત્રિનો બીજો પ્રહર પૂરો થયાની સૂચના આપતા રાજમહેલના સંત્રીએ સર્વક્ષેમ કુશળની આલબેલ પોકારી છે અને પ્રભુએ પણ ચાલો મુનિવર હવે શયન કરીશું એમ બોલીને ઊભા થઈ ઝરૂખામાં આટા મારવા લાગ્યા. સેવિકાને બોલાવી રૂક્ષ્મણીજીએ સ્વામીનાથ અને નારદજીના શયન અંગેની બધી વ્યવસ્થા કરાવી દીધી. પછી ઝરૂખામાં જઈને પ્રભુનો ચરણ સ્પર્શ કરી તથા નારદજીને પ્રણામ કરીને તેઓ આજે હવે હળવા ફૂલ જેવા થઈ ગયા અને આનંદમાં મલકાતા મલકાતા શયન માટે રૂક્ષ્મણી ભવનના પોતાના શયન કક્ષમાં પહોંચી ગયા.
કારતક મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશીના એ સુમંગલ દિવસે ન કેવળ દ્વારિકાના રાજમહેલના નરનારી બલકે દ્વારિકા નગરીના શ્રેષ્ઠો, શ્રીમંતો, સામંતો, બ્રાહ્મણો, યાદવો અને આમંત્રિતના ટોળે ટોળા પૂર્વ આકાશમાં ઉષા દેવીનું આગમન થયું ન થયું ત્યાં તો રાજમહેલના ઉત્તરે આવેલા વિશાળ સભાગૃહના મેદાનમાં ભેગા થવા લાગ્યા. સૌના મુખ ઉપર એક અનેરો આનંદ અને અનુપમ મહોત્સવની સાક્ષી બનવાનું સદભાગ્ય સાંપડવાનો હર્ષ ઉલ્લાસ હતો. સ્વયંસેવકો તથા શસ્ત્રધારી સૈનિકો દ્વારા પ્રાપ્ત થતી સૂચના અનુસાર સૌ પોતપોતાના માટે નિયત થયેલી જગ્યા પર ગોઠવાઈ ગયા. ભગવાન સૂર્યનારાયણ પણ દ્વારિકાની ગગનચુંબી ઇમારતોના સુવર્ણ જડિત કળશોને પોતાની આભાની અજવાળે જોઈને રાહ જોઈને દ્વારિકાના અજેય કિલ્લાના બુરજો પર ગોઠવાઈ ગયેલી વાદ્ય મંડળીએ જેવો સૂર્યોદય થયો ને કે તરત જ દુંદુભી અને ઘંટારવથી પ્રચંડ જયનાદથી વાતાવરણને ગજવી દીધું અને સાથે જ શણગારેલા સુવર્ણ રથોમાં પોતપોતાના આવાસેથી વસુદેવજી, માતા દેવકી, મા રોહિણી, દાઉજી, સુભદ્રાજી, રેવતીજી, પ્રદ્યુમ્ન અને માયાવતી, અનિરુદ્ધ અને ઉષા, શ્રી કૃષ્ણની સાતે રાણીઓ એ સૌની પાછળ ભગવાન શ્રી કૃષ્ણ, રૂક્ષ્મણીજી, દેવર્ષિ નારદ પર રથારૂઢ થઈને ભૂમિપૂજનના ભવ્ય સમિયાણામાં એક પછી એક આવવા લાગ્યા. ઉપસ્થિત વિશાળ જનમેદની એ સૌના નામનો જય જયકાર કરીને ઉમકડાથી સ્વાગત કર્યું છે. કુલગુરુ અને રાજપુરોહિતે પણ ભૂમિ પૂજનાર્થે શાસ્ત્રોક્ત વિધિ પૂરી કરાવવા માટેની તમામ પૂર્વ તૈયારી અગાઉથી કરી રાખી હતી. પૂજન વિધિ સમાપ્ત થયા બાદ પૂર્વ આયોજિત કાર્યક્રમ અનુસાર ઉપસ્થિત જનમેદની સમક્ષ દ્વારકાધીશ પોતે જ આ નવગ્રહ શાંતિ યજ્ઞના આયોજન પાછળનો શુભ હેતુ તથા આ પ્રકારના શાંતિ યજ્ઞની ફળશ્રુતિ અંગે પ્રાસંગિક પ્રવચન આપતા હતા. ત્યારબાદ દ્વારિકાના મોંઘેરા મહેમાન દેવર્ષિ નારદજી પણ આજના આ પ્રસંગને અનુરૂપ પ્રેરક ઉદ્બોધન કરવા હતા. સભાગૃહના પ્રવેશ દ્વારે ઓચિંતા જ આવી ગયેલા અને મંદ મંદ ગતિએ આગળ વધી રહેલા એક અત્યંત વૃદ્ધ અને વિશાળ ભૂખરી જટાયુક્ત માત્ર કોપીનધારી જ કોઈ મહાન તપસ્વીને સૌ ફાટી આંખે જોઈ રહ્યા. ત્રિલોકમાં વિહરતા અને સર્વત્ર અબાધિત ગતિ કરતા મુનિવર નારદજીએ તો તેને દૂરથી જ ઓળખી લીધા અને આ દિવ્ય વિભૂતિને સન્માનવા માટે ઝડપથી તેઓ સામે ગયા અને સૌને શાંતિ જાળવવાનું જણાવીને શ્રી કૃષ્ણ અને બલરામ પણ દેવર્ષિને અનુસર્યા છે. દેવર્ષિ નારદે આ મહાન તપસ્વી ઋષિવરનો ચરણ સ્પર્શ કર્યો ન કર્યો ને ત્યાં તો સ્વયં પરમ બ્રહ્મ પરમાત્માએ પોતાના સ્વગર્થે સન્મુખ આવેલા જોઈને પોતાને આ રીતે બળભાગી કરનાર એ દેવાધિદેવ ત્રિલોકપતિના શ્રી ચરણોમાં આ વયોવૃદ્ધ મહાત્માએ સૌના ભારે આશ્ચર્ય વચ્ચે સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા છે અને મારા પ્રભુ, મારા નાથ, અંતે મને કૃષ્ણ અવતારે દર્શન આપવાનું વચન પરિપૂર્ણ કર્યું. હે મારા સ્વામી, હું ધન્ય થઈ ગયો. હે ત્રિભુવનપતિ, એમ બોલતા બોલતા એ ઋષિવર પ્રભુનો ચરણ સ્પર્શ કરીને તે પહેલા તો શ્યામ સુંદરે એમને ખૂબ જ આદર અને સ્નેહથી ઊભા કરી ગળે લગાડ્યા છે. પછી એમની આંખોમાં આંખ પરોવીને જાણે મીઠો ઠપકો ન આપતા હોય કે આમ જાહેરમાં મારો પરિચય આપીને આપ મારે ચરણે પડો ને એ આપને શોભતું નથી. ઋષિવર, પધારો પધારો મહાત્માજી, આપના પાવન પગલાથી દ્વારિકા ભૂમિ અને અમે સૌ આજે ખરેખર ધન્ય બની ગયા છીએ. પછી કથરોટ અને જળપાત્ર આવી જતા ખુદ દ્વારિકાધીશે એ દિવ્ય વિભૂતિનું પાદ પ્રક્ષાલન સ્વહસ્તે કરી પોતાના રેશમી ઉત્તરીય વડે એમના ચરણ લૂછ્યા છે અને ગદગદ થઈ ગયેલા એ ઋષિવર આનાકાની કરતા જ રહ્યા. ત્યાં તો શ્યામ સુંદર એમનો ચરણ સ્પર્શ કરીને એમને ઉચ્ચ આસને વિરાજિત કરી દીધા છે. પ્રભુની વિનંતીથી દેવર્ષિ નારદે પણ આગંતુક અતિથિનો સંક્ષિપ્ત પરિચય જનમેદનીને આપતા માત્ર એટલું જ કહ્યું કે અષ્ટ સિદ્ધિઓ જેમની ખડી પગે સેવા કરે છે ને અને જેમની અજોડ તપશ્ચર્યાથી સ્વર્ગના તમામ દેવતાઓ જેમના ચરણે ઝૂકે છે ને એવા આ મહાન તપસ્વી કેવળ ભગવાન દ્વારિકાધીશના જ સદેહે દર્શન કરવાની ઈચ્છાથી ઠેઠ હિમાલયના કૈલાસના શિખરેથી પગે ચાલતા દ્વારિકા આવી પહોંચ્યા છે. ત્યારબાદ દાવજીએ સૌનું સ્વાગત કરી નવ દિવસ સુધી ચાલનાર આ શાંતિ યજ્ઞમાં રોજ રોજના ભરચક કાર્યક્રમોની વિગતો સંક્ષેપમાં જણાવી અને નવ દિવસના મહોત્સવમાં સહભાગી થવા માટે જાહેર આમંત્રણ આપ્યું છે. બહુ ટૂંકું છતાં ખૂબ જ માનનીય અને પ્રેરક ઉદ્બોધન કરીને સમસ્ત શ્રોતાગણથી આગંતુક યોગી મહારાજને વિનંતી કરી કે તેઓ પ્રભુ શ્રી કૃષ્ણની આ પ્યારી જનતાને પોતાની અમૃતવાણીનું રસપાન કરાવે અને આ અદ્ભુત વિભૂતિની સુદીર્ઘ વય જોઈને તો કોઈ માની ન શકે એટલી ત્વરિત સ્ફૂર્તિથી તેઓ ઊભા થયા અને દ્વારિકાધીશને તથા દેવર્ષિ નારદજીને કર વંદના કરીને પોતાના ઘેરા અને ગોટાયેલા પડછંદ અવાજમાં તેમને કહેવા માંડ્યું છે કે તમારી વચ્ચે વર્ષોથી માનવ દેહમાં વિચારતા અને વિહરતા તમારા આ તારણહારને તમે કઈ રીતે ઓળખો છો ને તે હું નથી જાણતો, પરંતુ હું પોતે એટલું અવશ્ય જાણું છું કે દ્વારિકાધીશ શ્રી કૃષ્ણ અત્યારે આપણી સન્મુખ બિરાજેલા આ દિવ્ય પુરુષ વાસ્તવમાં કોણ છે.
શું છે અને શું નથી. પોતાના ચર્મચક્ષુથી આર્યવ્રતના જન સમુદાયને આ માનવ દેહને જે રીતે નિરખ્યા છે ને, પોતાની માનવ સહજ બુદ્ધિ પ્રતિભાથી એમના અવતાર કાર્યના અનેકવિધ કર્મોને જે રીતે મૂલવ્યા ને, તે તો સૂર્યનારાયણને માત્ર એક ધગધગતો અગ્નિગોળો માની લેવા જેવી ક્ષુલ્લક કલ્પના જ છે. હકીકતમાં અમે યોગી લોકોએ અમારા દિવ્ય ચક્ષુથી દ્વાપર યુગના આ કૃષ્ણ અવતારનું જે મૂલ્ય આંક્યું છે ને, તે તમને શબ્દોથી સમજાવવું મારા માટે ઘણું અઘરું જ છે. તમે કદાચ માની પણ નહીં શકો કે અવતારધારી યુગ પુરુષે તમારા કલ્યાણ માટે, આર્યવ્રતની ભાવિ પેઢીના નિર્માણ માટે, આર્ય સંસ્કૃતિના સંરક્ષણ માટે અને હિન્દુ ધર્મની સ્થાપના માટે, આતતાયી અને આતંકવાદી દુષ્ટોના વિનાશ માટે તથા સાધુ સંતોની હિત રક્ષા કાજે કેવા કેવા શકવર્તી કાર્યો કર્યા છે. આજે ભલે તમારામાંથી કેટલાક એમને પોતાના વીર યાદવ રાજપુરુષ કે વ્યવહાર કુશળ રાજનીતિજ્ઞ સમજતા હોય, પરંતુ આગામી કલયુગની માનવ પ્રજા જ્યારે આ યુગ પુરુષના ચતુર્વિધ સુકૃત્યોના દૂરગામી પરિણામોનો લાભ મેળવશે ને, ત્યારે હું નિર્વિવાદ આગાહી કરું છું કે શ્રી કૃષ્ણ એક ભગવાન તરીકે આ ભૂખંડ પર નહીં, નવખંડ ધરતીની સમસ્ત માનવજાતમાં પૂજા થશે. તાળીઓના પ્રચંડ જયનાદ અને હર્ષનાદથી જનમેદનીએ યોગી મહારાજની દિવ્ય વાણીનો પ્રતિઘોષ આપ્યો છે. આજના આ સુમંગલ પ્રસંગને હું મારી શુભેચ્છા પાઠવીને આ દિવ્ય અવતારધારી યુગ પુરુષને કોટી કોટી પ્રણામ કરી અંતમાં આટલું જ કહેવા માંગુ છું કે શ્રી કૃષ્ણ માનવ દેહ રૂપે ઉપસ્થિત હોવા છતાં નિરાકાર છે અને માનવ ઉચિત સદગુણોથી સંપન્ન હોવા છતાં નિર્ગુણ જ છે. સાંસારિક મોહ માયામાં મહાસાગરમાં ગળા ડૂબ ડૂબેલા દેખાતો હોવા છતાં તેઓ નિર્લેપ અને નિર્મોહી છે. અનેક માધાંતાઓના ગર્વાભિમાન ક્ષણાર્ધમાં ઉતારી નાખવા સમર્થ હોવા છતાં તેઓ નિરહંકારી જ છે. સ્વર્ગાધિપતિ ઇન્દ્રને પણ ઈર્ષા આવે ને એવો પૂર્ણ રાજસી વૈભવ ભોગવવા છતાં તેઓ નિરભિમાની છે અને માયા મમતાથી ભરપૂર એવા સંસારમાં માનવીય જીવન વ્યવહાર નિભાવતા હોવા છતાં પોતે નિષ્કામ અને નિર્વિકાર જ છે. સાક્ષાત સરસ્વતી દેવી પણ જેમના ગુણગાન અને યશોગાન ગાતા થાકી જાય ને એવા આ યાદવેન્દ્ર માટે વધારે કંઈ પણ કહેવા હું અસમર્થ જ છું. છતાંય તમને સમજાય અને વિશ્વાસ બેસે ને એવી સાદી સરળ ભાષામાં મારે કહેવું જોઈએ તો હું આટલું જ કહું છું કે ભલે એમણે માનવ દેહે પ્રત્યક્ષ કોઈ તપશ્ચર્યા ન કરી હોય, છતાં આ સંસારમાં તેઓ સર્વશ્રેષ્ઠ તપસ્વી જ છે.
અને યોગીઓના પણ યોગી એવા યોગેશ્વર શ્રી કૃષ્ણ છે. કૃષ્ણ અવતારમાં આ જીવન એમણે અનેક અદ્ભુત લીલા માયાઓ આચરી હોવા છતાં એ બધું કેવળ સાક્ષી ભાવે કર્યું હોવાથી કર્મના કોઈ બંધન આ સમર્થ કર્મયોગીને કોઈ કાળે સ્પર્શી શકે એમ છે જ નહીં. અને છેલ્લે આટલું જ કહીને હું વિરમું છું કે કૃષ્ણ નામની આવી કોઈ મહાન માનવ વિભૂતિ દ્વાપર યુગમાં સદેહ આ ધરતી ઉપર વિચરતી હતી ને એવું કદાચ ભાવિ પેઢી માનવા તૈયાર ન થાય એટલી હદે સમસ્ત આર્યવ્રતને ઘેલું લગાડનાર આ ગૃહસ્થાશ્રમી ઘનશ્યામે તમારી નજર આગળ અનેક લગ્નો કર્યા હોવા છતાં મારા તપોબળની સાક્ષી હું કહું છું કે આ અવિનાશી અચ્યુત આ જીવન બ્રહ્મચારી છે. અને પુનઃ એકવાર શ્યામ સુંદરને પ્રણામ કરી યોગીજી મહારાજે જે આસન ગ્રહણ કર્યું ને તરત જ એમના વાણી પ્રભાવથી સંમોહિત થઈ ગયેલી સમસ્ત માનવ મેદની ક્યાંય સુધી તાળીઓના ગડગડાટ વડે એમને સન્માનિત કર્યા છે અને શ્રી કૃષ્ણને અહોભાવથી નિરખ્યા કર્યા. આ નવગ્રહ શાંતિ યજ્ઞ નિમિત્તે યોજાયેલા ભૂમિપૂજનનો ટૂંકો કાર્યક્રમ અને યોગીજીના આકસ્મિક આગમનથી એવો તે દિવ્ય અને ચિરસ્મરણીય બની ગયો કે દ્વારિકાની વાટે ઘાટે, ઘરે ઘરે, રાજમહેલના ખૂણે ખૂણે આજના આ સમારંભની વાતો અને ચર્ચાઓ ચાલ્યા કરી. આજે ભોજન બાદ પુરુષ વર્ગમાંથી તો કોઈ નહીં નિરાતે બેસવાની ફુરસત ન હતી. તેથી શ્રી કૃષ્ણ, નારદજી અને બલરામજી શાંતિ યજ્ઞની બાકીની તૈયારી પૂર ઝડપે આગળ વધારવા માટે કૃષ્ણ ભવન પર પહોંચી ગયા. પૂજ્ય વસુદેવજી અને દેવકીમાં પણ પોતાના આવાસે વિશ્રામ કરવા ચાલ્યા ગયા. અન્ય સૌ પણ પોતપોતાને સોંપાયેલ જવાબદારી પૂરી કરવા માટે અને છેલ્લે રોહિણીમાં પણ પાસે એમના કક્ષમાં રહી ગયા માત્ર નવ જણા, શ્યામ સુંદરની આઠ રાણીઓ અને શ્રી કૃષ્ણના બહેન શ્રી સુભદ્રાજી. રોહિણીમાં તો ક્યારને જોઈ રહ્યા હતા કે બે દિવસની અત્યંત હર્ષ ગેલી અને ઉત્સવ ગેલી થઈ દોડા દોડ કરતી સુભદ્રાજી સભાગૃહેથી આવ્યા બાદ અત્યારે સાવ સુનમૂન થઈ ગઈ છે. એને કંઈક ઓછું આવ્યું હશે, કંઈક ખોટું લાગ્યું હશે, કા પુત્ર અભિમન્યુની યાદ આવી ગઈ છે, યા ધનુર્ધર અર્જુન હજી કેમ ન આવ્યા એની ચિંતામાં પડી ગશે. ગમે તે હોય, પરંતુ સુભદ્રાનું મોં પડી ગયું છે અને એના ચહેરા પરનું નૂર ઝંખવાઈ ગયું છે, એમાં તો કોઈક શંકા નથી. માં ચિંતિત થયા છે. તેથી અન્ય સૌ વિદાય થયા કે તરત જ માનો જીવ ઝાલ્યો ન રહ્યો. તેને રાણીઓની ઉપસ્થિતિમાં સુભદ્રાજીનો હાથ પકડી સીધે સીધું પૂછી નાખ્યું, બેટી સુભદ્રે, શું થયું છે? તો આજે કેમ ઉદાસ છે? જે હોય તે કહી દે. માતેશ્વરીય સૂરમાં પટરાણીએ પણ પોતાનો સૂર પુરાવ્યો એટલે ન છૂટકે એને અણછાતી નજર ભાભી લક્ષ્મણા અને સત્યા ઉપર ફેંકી અને કંઈક કહેવા જતા હોય તેમ બોલ્યા. તો વૈષ્ણવો, આપણે આગળના ભાગમાં જોઈશું કે બેન સુભદ્રાજી આગળ કઈ વાત કરશે. તો વાલા વૈ જય શ્રી કૃષ્ણ.